Lathi થી અયોધ્યા જનાર પદયાત્રીનું તેમના પરત આવતાની સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. લોકોએ કુમકુમ તિલક કરી તેમને આવકારેલા હતા. Lathi થી અયોધ્યા જનાર પદયાત્રી જયરાજ બાપુ, મનુબાપુ ગોસ્વામી પરત આવતા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. અયોધ્યાની 45 દિવસે પદયાત્રા પૂર્ણ કરી પરત આવતા સમસ્ત ગામ દ્વારા બેન્ડવાજા સાથે ફૂલોનો વરસાદ કરી સ્વાગત કરવામાં આવેલું હતું. લાઠી સાધુ સમાજના નવયુવાને અયોધ્યા પદયાત્રા કરી દર્શન કરવા માટે નેમ રાખેલી હતી, જેને પૂર્ણ કરવા પરિવાર દ્વારા કુમકુમ તિલક કરી પદયાત્રા શરૂ કરેલી હતી. પ્રથમ વખત 1600 કિલોમીટરની કઠિન યાત્રા 45 દિવસે પૂર્ણ કરી તારીખ 9ના રોજ લાઠી પરત આવતા ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. પરિવારની મહિલાઓ અને દીકરીઓ દ્વારા ફૂલડે વધાવી કુમકુમ તિલક કરી શુભેચ્છા પાઠવવામાં આવી. Lathi થી અયોધ્યા પદયાત્રા કરનાર પ્રથમ જયરાજ બાપુ પરત આવતા સમગ્ર ગામમાં ખુશી જોવા મળેલી હતી. ભવ્ય રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું.